આખરે શું કારણ છે કે આજનો દિવસ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ તરીકે પસંદ કરવામાં આવ્યો? વાસ્તવમાં અયોધ્યામાં બનેલા આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત પંડિત ગણેશ્વર શાસ્ત્રીએ નક્કી કર્યું હતું. શરૂઆતમાં રામલલા ટ્રસ્ટના લોકોએ કહ્યું હતું કે સત્તર જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી વચ્ચેનો કોઈ પણ દિવસ રામ મંદિરના અભિષેક માટે યોગ્ય રહેશે. આવી સ્થિતિમાં જ્યારે ગણેશ્વર શાસ્ત્રીજીએ પંચાંગમાં જોયું તો તેમણે કહ્યું કે બાવીસ જાન્યુઆરીનો દિવસ અગ્નિબાણ, મૃત્યુબાણ, ચોર બાણ અને નૃપ બાણના દોષોથી મુક્ત છે. તેથી જ તેણે બાવીસમી જાન્યુઆરીએ બાર વાગીને ઓગણત્રીસ મિનિટ અને આઠ સેકન્ડથી બાર વાગ્યાને ત્રીસ મિનિટ અને બત્રીસ સેકન્ડ સુધીનું શુભ મુહૂર્ત નક્કી કર્યું છે. આ ઉપરાંત શુભ યોગો જેવા કે સ્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ પણ બાવીસ જાન્યુઆરીના રોજ છે અને તેમજ મૃગાશિરા નક્ષત્ર અભિજીત મુહૂર્ત પણ તે જ દિવસે હશે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ જ કારણ છે કે શ્રી રામનો અભિષેક બાવીસમી જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. જો તમે પણ રામ મંદિરના નિર્માણથી ખુશ છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.